અલ્યા તારી આ બાઈક વાળા છે માશા લોહી પી જાય. એક તો શેડો ખુલ્લે ખુલ્લે મેલીને જતા રહી.
અને કહો ડોહા,
આ શેડું જેમ ખુલ્લું મેલ્યું તે
એટલે મેં નહીં મેલી ડોહા, તમે ભાડ્યા વગર કને કહો?
તો આવો છો તમે હમણાં, તમે જ ખોલ્યું છે કે?
અરે બકરા વાળો પેલો ખુલ્લો મેલીને જો, બકરા વાળો
હે ચમણા જો બકરા વાળો રહ્યો.
એ ઓમ જો, ભાડ્યા વગર બોલ બોલ ના કરો બધા.
આ રેડે બધા હેડ. ઓ મફુજી,
હા હરીબા,
તમને યાર સમજાણા થઈ શરમ આવે છે લગારે.
ચમ
તમારું ખેતર છોડીને મારા અહીંયા આવો યાર.
હરીબા, હું તો ડબલે જવા આવ્યો તમારે, તમે ભાડ્યા વાળા કહો છો.
તો આ શું ડબલ્યુ નાવા હતા હોય?
લ્યો, આ તો પાછા દોઢે ના ભરેલા છે, દોઢે ચાલુ બોલતા નહીં. આ બકરા હતા બે ત્રણ મોય ગાઢવા આયા હતા, બકરા હતા.
હે ચમણા જે બકરા રે છે
એ તો આઈ જ્યો પેલી મકા ગાઢિયા બહાર.
કના હતા?
એ કોક ડોહો આવે છે ત્રણ ચાર દાડાથી, પૂના મેલીને ચોક હુઈ રહ્યા છે. ઓર રાખો, ઓર રાખો ને કે બધું ઝાપોટી જાય. આ પેલી મકા હેડા બેડા બધું તમારું બધું બટીને કાધું છે, ઠૂંઠા કઈ ન્યા છે સાવ તાણી.
ના ના હોય. લ્યા બકરા વાળો મારા હાથમાં આવ્યો.
પણ ડોહાન થતા હતા ને ડોહો માથા બારે છે, મેલશી નહીં. આ તો મારા જ લસકા બાજરી આખી ભેળી નાખી, પણ મેં કોઈ કીધું નહીં, સારવા દીધું. શું કરું?
અરે મફુજી માથા ભારે હશે એના ઘેર. ઓય હરી આગળ તો ભલ ભલા ઘાસ કાપી
આ તો બરોબર, આ તો તમે ચેતવ્યા.
હાથમાં બાજુ એના ઠકાણે ના લગાડી દીધું ક્યાં હતા.
પછી મને કહેતા ને કીધું ને તું વાગોળ જેવા કરી મેલશે.
આ ડોહાના હાથમાં બાજુ ખાલી મારા.
લે હરીભા, એ હરીભા, હે જય, એ હરીભા, હે
અલ્યા
લે ભલા આદમી શું હોર રાખો છો?
ચમ
આ જોજો, આ શેડા બુરતા નહીં ને બકરાને કેવું રમણ ભમણ આયડા ખાઈ જાય છે.
અલ્યા શેડા હું બુરીને જો છું ચોથી આયો.
હે લે પણ ચોથી ચોથી કરો છો, માર તો એડા અડધા ખવડાવી દીધા તમે. અમો ને અમો
એટલે મેં નહીં ખબર આયા, મારો કપા ખાઈ ગયો અને પેલું મકા મારા એડા અડધા અડધા ભાજી નાખ્યા આ બકરાને તો.
તમારો કપા આખો ઉનાળાનો પેલા શેડા બુરી રહ્યા છે અને મારી વાળે હમુરદું ધ્યાન નહીં હાલતા. ઓય હોય છતાં બકરાને હોન ના રખાય.
એટલે રખાય રખાય વાત સાચી તમારી, પણ હવારના ત્રાસ લેવરાઈ રહી તમે જો તો.
આ ભાઈ કોણ છે?
એ મફુજી કહેતા હતા કે કોઈક ડોહો છે.
આ ડોહો તમારા લાયક ઉંમર લાયક હોય તો તમે તમારી રીતે કોને, હું જાય ને તો પછી હું નહીં રહે.
ઈ હું અમે આજે ઈ ડોહો મારા હાથમાં આજ હાથે સડી ગયો. પટી ગઈ વાત, પટી ગઈ આજ.
તમે ગમે તે પડતરમાં પડી રહ્યો ગોતી કાઢો એને.
આજ જોઈ
એ કોનું જેલવા હજાર ગોમિયું જણા પાણે રે એ ગોદા મારા ડાયા થાજો રે, આજનો દાડી રહી દાજો રે, લોબા લોબા ચોટલા વાળી રે, કોનું નાને મારું પાણે એ કોનું જેલવા હજાર ગોપિયું જણા પાણે.
ઓ ડોહા, આ તમે એકમ પડી રહ્યા, તમારા બકરા પેલા કોકના ખેતરમાં બેસી જજો.
શું ચાલે?
પેલો હમણાં કોકના ખેતરમાં બેસી જાય, ગરદણી આવશે ને તમારા હમણાં બબાલ થા રડી ખોટી.
અલ્યા બબાલની તો વાત કરી છે, પણ કોકના ખેતરમાં બેઠા હોય તો તને શું થાય છે?
પણ આ તો મારે કહેવાની ફરજ હતી, મેં કીધું વળી કોઈ ઝઘડો ના થાય એટલે.
કેવા વાળી સોની મની જતી રહે તારા માં નકામનો ઊંધા નાખો અમને.
હવે ડોહાબા કાઢવા જ કાઢે, ના કાઢવા કોઈ નહીં, મારા માટે નહીં કંટાળ્યા તમે વાત કરો.
અલ્યા તા કહું છું નકામના ભાજન પર તો કર્યો અમને. શું સમજે છે તું?
ઓ લો ભલાઈ કા તો જમાના નહીં હે.
અપડે હમણાં ભલાઈનો જમાનો હમણાં તને હમણાં લાવો હમણાં. જો બીડા, ઓય કોઈ મને કહેવા આવતું નથી, તું શાનો કહેવા આવે? અને આમાં તારું તો છેતરે નહીં. ખોબસા અલ્યા બોખા, આખા વાટામાં મારા બકરા ફરતા હોય ગમે તેના ખેતરમાં, તો ધણી મને કહેવા નથી આવતો, તો પછી તું વિચારી લે વાત કરે છે તે. લગા ઉગ્યા આયા કહેવા. એ લીલુડાવાની વાડી રે, એ મારા ગળે વાગતી જાય, એ ગામના ઘરા છીએ પૂછ્યું રે, અલા કના બકરા છરવાડે જાય, એ ગામના ઘરા છીએ વા ભાડ્યું રે, આ તો ફૂમતાડે ના બકરા છરવાને જાય. કાકા
તો કે આટલા બધા એક ક્ષેત્રમાં પણ શું રાખ્યું મારા ઉડશે? હા હા હા
ક્યાં થાય?
હા આ મારા આટલા બધા એક ક્ષેત્રમાં પણ શું રાખી?
એ
હા
શું થાય? શું છે આ બકરાને કેમ આકોટે કરે છે?
શું ડોહા કના છે
મારા છે બકરા કેમ કરના છે કે?
કના બગડા રે?
અલ્યા મારા છે નકર મને એક થાપા મને લોબુ થઈ જાય મને.
અલ્યા ગરમી ઓછી કર ડોહા, નકરો થાપ ભેગું હમણાં. પેલા શાંતિથી શાંતિથી વાત વભાડ.
શું છે? કેમ શાંતિ? ઓ તારી ટકા
આ
કેમ શાંતિ છે? હે અલ્યા
ડોહા કહું છું તને તને
શું સમજે છે તું? અલ્યા આખા વાટામાં મારું કોઈ નામ નથી લેતું, તું શું કરવા આવ્યો? હે હે કોની આવ્યો? કોથી આવ્યો તું મને કે?
અલ્યા ડોહા, દીધા પેલા મારી વાત તો આપણે હું શું કહું છું,
સોના મને મર્યાદાથી વાત કર તું.
એટલે મર્યાદાની જો પથારી ફેવરી મારા પેલા આખો કપા બાતલ ગાડ્યો, મારા હૈડા બાતલ ગાડ્યા.
અલ્યા કપાની આખું ખેતર ખાઈ જાય મારી વાત પર. અને આયો આયો હવે ના આવતો. આ તો આ લસકા બાજરી જો, આ ઉભા ખેતરમાં મારા બકરા પડ્યા છે, કોઈને મારું નામ નથી લીધું. તું શું કહેવા
તે બકરા સારું એટલું બધું ગમતું વાઈ જાય દસ વીઘા અને સાઈડ માં હુબનો
નથી બાબુ? આખા વાટામાં મારા જ બકરા ચાલશે.
તો હલકા જો મારા ખેતરમાં બકરાને પગ મેલ્યો ને તો તારો બકરા બે ના સોખલા કાપી નાખ્યો હું.
ચોખલા કાપી નાખ્યા.
ઓય લે હા
શું કરે? ચોખલા કાપવા આવ્યા છે? અલ્યા હા તો રે તાણી તું છોકલા કાપે કે કાળિયા? દેખા મરેલા ચડશો નહીં કોઈને, આમાં પડશો તો. દેખા
એટલે તો ત્યાં જેવું શું પડ્યું છે? એટલે ઓહો, એટલે લે હરીભા, ઓ હરીભા, લે હરીભા તો કોઈ કઈડ્યું શું ખર્ચ ચિત્ર બીજું? આ હા તો ભોનમાં જ નહીં. લે હવે આ લોટે જવાનું પોણી છે, પણ હવે સોટવા દ્યો તા. ઓ હરીભા, વય આવી દે શું? વય આવી દે હરીભા.
હા ચલો ડોહો જજો
તો કોણ ડોહો?
બકરા સાળો વાળો.
હરીભા ખોન ખજૂરાન ગોળી શું મેળો છો? જે હોય હાજુ કહી દો કે શું થયું? આવો હમણાં શાંતિ બેહો. આવો, શું થયું કો હવે?
એટલે મફુજી તમે નતું કીધું પેલો ડોહો બકરા વાળો?
બકરા વાળા?
ઓવે એરો હોય ધચી ગયો તો એના અંગાત થઈ ગઈ માથાકૂટ.
ઓહો, બાઈક શું?
એ લાકડી સોડી હોય કે ગભો મોય. આ
હરીભા હું તમને નતું કીધું કે ડોહો માથા બારે છે? આ તો બરોબર, આ તો તમને જીવતા મિલ્યા એટલું તમારું નસીબ. નકર એક વખત પેલા ગોળુભા નહીં ટેસણે પડીને બેડામાં બેડામાં દે દે કરી હતી ને પછી ઊંધા પાડીને રેત ભરી હતી. તાનનો એ લોકો દાડો ખેતરમાં નહીં આવતો, રેતથી બીવાય છે.
આ ડોહો મારે તને
આ ડોહો તો ઘણો માથા ભારે, મને બીક લાગે છે. બે વીઘા લસકા બાજરી મેં એમણે નહીં બીક ભેળાયું હોય બીકથી
પણ મફુજી મારે આજ માથા ભારેનો વેમ ઉતરી ગયા છે.
એમ.
તોય પણ મફુજી આ લાકડીનું બદલું લીધા વાળો જ નહીં રૂમ હું.
હા હરીભા વભળો મારી વાત, પાછા વળીને ડોહામાં જોવાનું ભૂલી દો. ના કે વભળો જો હેલાર તો જીવતા મેલ્યા ને હેલાર હાથમાં આવી જાય ને તો એડું હાની યુળ જેવા કરીને મેલશે.
ઈ ભલે ગમે એવા કરતા મફુજી, એને મારું આજ બહુડું બાજુ પણ એના બે પગના ભાગુ શું કહેતા તમે જોઈ લેજો.
માથા ભારે વા માણસ છે હો.
હું એનું વ્યાયામ તો ઉતારી દે મફુજી, એનું અભિમાન તો હું ઉતારી દે.
આ તો તમારી મરજી. હેડો લે હેડો ઘેર.
અલ્યા તારી આ તો માણસો હજુ બીજા કોઈકને લઈને આવે છે. અલ્યા તમને બે ને પાડ્યો હું.
એ હરીભા, પેલા ડોહો પાછા લાકડી લઈને ફેર વળ્યા છે.
હા.
એટલે આ દોડો.
હા, મારું પોંથો પાટણ. હા.